Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. દસ એપ્રિલ ઓગણીસો એકોતેરના દિવસે વડોદરા શહેરમાં પહેલીવાર વર્લ્ડ મેમન ડેની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી લઈ આજ દિન સુધી, એટલે કે છેલ્લા ચોપન વર્ષથી સમગ્ર વર્લ્ડમાં મેમન ડેની ઉજવણી કરવામાં આવી રહી છે અને તેના ભાગરૂપે આજ રોજ વડોદરા શહેરના લાડવાડા મોરબી ટંકારા મેમન હોલ ખાતે મદ્રસાએ નૂરના તલબાઓને ટિફિન વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ મદરેસાના ઉસ્તાદોને પાણીના કુલર ગિફ્ટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વડોદરા શહેરની મધ્યમાં આવેલ જમનાબાઈ જનરલ હોસ્પિટલ ખાતે જમનાબાઈના સુપ્રિન્ટેન્ડન્ટના વરદ હસ્તે દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. તેમજ ઓલ ઇન્ડિયા મેમન જમાતના ફેડરેશનના ઝોનલ સેક્રેટરી ગુલામ દાઉદ મેમન દ્વારા જમનાબાઈ હોસ્પિટલમાં પાંચ સીલિંગ ફેન આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે વડોદરા શહેરની ચાર મેમન જમાતો, જેમાં મોરબી ટંકારા મેમન જમાત, વડોદરા મેમન જમાત, હાલાઈ અમરેલી મેમન જમાત અને પાદરા મેમન જમાતના પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરી સહિતના હોદ્દેદારો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ખાસ અવસર ઉપર વડોદરા મેમન જમાત હાલાઈના પ્રમુખ મોહમ્મદ અમીન નાગાનીએ વર્લ્ડ લંડનથી વર્લ્ડ મેમન ડે નિમિત્તે સમગ્ર મેમન સમાજને મુબારકબાદ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા મોરબી ટંકારા મેમન જમાતના પ્રમુખ મોહમ્મદ સલીમ ચપ્પલવાલા, ઉપપ્રમુખ મોહમ્મદ ઇકબાલ મેમન આઈડી, હાલાઈ મેમન જમાતના ઉપપ્રમુખ સલીમભાઈ પાયલ, સેક્રેટરી અરસીલભાઈ ટોપાલા સાથે રિઝવાનભાઈ મેમન, રઝાકભાઈ, ઈસાભાઈ મેમન સહિત અન્ય જમાતના હોદ્દેદારો અને સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના ઝોનલ સેક્રેટરી ગુલામ દાઉદે સૌનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ સાદિક કાજલવાલા.
પાંજો ડી આવ્યો ઈ મેમન ડે આવ્યો, પાંજો ડી આવ્યો ઈ મેમન ડે આવ્યો, તો અપ્રેલ પાંજો મેમન ડે આવ્યો, અપ્રેલ પાંજો મેમન ડે આવ્યો. બધા ભેગા મળી મેમન ડે જો પરચમ ઉપાડ્યો, બધે ભેગા મળી મેમન ડે જો પરચમ ઉપાડ્યો. ખુશીયું વાટો ભા ઈ મેમન ડે આવ્યો, ખુશીયું વાટો ભા ઈ મેમન ડે આવ્યો. ઇન્ડિયા, શ્રીલંકા, બાંગ્લાદેશ ને પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા, કેનેડા, યુરોપ ને જાપાન, લંડન, દુબઈ ને પૂરો અફ્રીકા, યુએઈ, સઉદી, યુકે ને અમેરિકા, બધા મુલ્ક જા મેમન બા એમ્બેસેડર બનિયા, બધે ભેગા મળીને જિમ્મેદારી ઉપાડ્યા.
બસ.
બેનને આપી દો પાછા.
પાછળથી એક એક તમે આપતા થાઓ એટલે એ લોકો ઉતારશે.
લેટર હે ને
ફોટો પાડી દો.
અને મારા દાદી.
એ પ્રમાણે અને દર મહિને પેલા ગોળને ચણાનું છે એ ફારૂકભાઈને અમે સોંપી દઈશું. ફારૂકભાઈને બજેટ જે હશે ફારૂકભાઈને આપીશું, બરોબર ને? તું જઈ ભાઈએ વાત કરી તમારી જોડે, એટલે ગોળને ચણા દર મહિને. હા, એ તમે કહેશો એ પ્રમાણે ભાઈએ વાત કરી એ. અને પાંચ પંખાનું છે, હવે ચારે જમાતો ભેગા થઈને પાંચ પંખા અમે કરી આપીશું. આજે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના પ્રમુખ ઇકબાલભાઈ ઓફિસરે દસ એપ્રિલના દિવસે દર વર્ષે અમે મેમણ ડે, પણ આ વખતે બધી સંસ્થાઓ ડબલ્યુ એમ એન બધા ભેગા થઈને વર્લ્ડ મેમણ ડે મનાવવાના, આખા ઇન્ડિયામાં નહીં પણ દુનિયામાં આજે મેમણ ડે મનાવવાના છે. એટલે આજે અમે જે આવ્યા છીએ અહીંયા મેમણ ડેના દિવસે જમનાબાઈ હોસ્પિટલમાં, અમારી જોડે જમનાબાઈ હોસ્પિટલના અમારા મેડમ સુપ્રિન્ટેન્ડન્ટ જે છે અહીંયા જિજ્ઞેશબેન, એમને સાથે એમના હાથે અમે ફ્રૂટ વિતરણનો પ્રોગ્રામ અહીંયા રાખ્યો છે. અમારી વડોદરાની ચાર જમાતો, મોરબી ટંકારા મેમણ જમાત, હાલાઈ મેમણ જમાત વડોદરા, અમરેલી મેમણ જમાત વડોદરા અને પાદરા મેમણ જમાત, એમ ચાર જમાતો તરફથી આજે મેમણ ડેનો આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એક કાર્યક્રમ બાળકોને ત્યાં ટિફિન આપવાનો હતો એ આપી દીધો છે મદ્રેસામાં. બીજો પ્રોગ્રામ અહીંયા રાખ્યું છે. અમે અમે હવે એક જ આદેશ આપવા માટે માંગીએ છીએ કે મેમણ લોકોએ દુનિયાની અંદર આજે વર્લ્ડ મેમણ બનાવવાના છે. સૌથી મોટી વાત એ છે બેન, તો વડોદરાની અંદર ઓગણીસો ને એકોતેર દસ એપ્રિલના દિવસે આ ઓલ ઇન્ડિયા મેમણ જમાતની સ્થાપના થઈ હતી અને તે વખતે હું સ્વાગત સમિતિનો સેક્રેટરી હતો અને તે વખતે થઈ આજે પંચાવન વર્ષ થયા. પંચાવન વર્ષની અંદર અમે એમાં પાંચસો જમાતો એમાં સામેલ થઈ.
વડોદરાની અંદર આવ્યા હતા ત્યારે સો જમાત બી નહોતી, આજે પાંચસો જમાતોમાં ફેડરેશનની છે. અને દર વર્ષે મેમણ ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન અગિયાર કરોડ ઉપર ગરીબોને હાઉસિંગ માટે, મેડિકલ માટે અને આપણે ધંધાની લોન માટે પૈસા આપે છે, અગિયાર લાખ અગિયાર કરોડ રૂપિયા. એટલે આ રીતે કામગીરી ચાલુ છે અમારી અને અમે વિનંતી કરીએ છીએ બધાને, આ દિવસના દિવસે અમને જે પણ પ્રભુ આપે તો તમે અહીં પધાર્યા છો, એટલે અમે ચારે જમાતો તરફથી, હું ઝોનલ સેક્રેટરી છું ગુલામ દાઉદ મેમણ, હું વડોદરાની ચારે જમાતના અમારા પ્રમુખો ભાઈ રિઝવાનભાઈ અહીંયા હાજર છે, ભાઈ સલીમભાઈ હાલા મેમણ જમાતના અહીંયા હાજર છે, ભાઈ રજાક ઈસા અમારા એનએસસીના મેમ્બર, અમારા ઓલ ઇન્ડિયા અમારા મોરબી ટંકારા મેમણ જમાતના ઉપપ્રમુખ ભાઈ ઇકબાલભાઈ આઈ મેમણ એ બી અહીંયા છે ને એમણે પણ આ મેમણ ડેની અંદર મોરબી ટંકારા મેમણ જમાતને બધી જમાતોને સાથે રાખીને એ કામ કર્યું છે, એટલે એમનો બી હું આભાર માનું છું. અને આ આ પ્રસંગે હું એક જ વિનંતી કરીશ કે આપણે એકતાની સાથે અહીંયા કામ કરવું છે, દેશને આગળ વધે એવી રીતે આપણે કામગીરી કરવાની છે. જય હિન્દ.
અ, દર વર્ષે મેમન ડેની ઉજવણી દસ એપ્રિલે કરવામાં આવે છે ને મેન તો છે કે અમારા મદ્રાસાના બચ્ચાઓને જે તાલીમોને એમને અ, ટિફિનો વેચવામાં આવ્યા છે. અત્યારે અમે જમનાબાઈ હોસ્પિટલમાં આવ્યા છે. જમનાબાઈ હોસ્પિટલમાં ફૂડ વિતરણનું કીટનું આયોજન રાખવામાં આવ્યું છે ને અમારે મોસ્ટ ઓફ બધા જે ગરીબ હોય છે કે જે અહીંના જે જેટલા લોકલ છે એટલા બધા પરિવારોને અમે ફૂડ વિતરણ કીટ કરીએ છીએ, આપીએ છીએ.
સારી જવાબ.
મારું નામ મોહમ્મદ ઇકબાલ ઇસ્માઇલભાઈ, અ, મોરબી ટંકારા મેમણ જમાત વાઇસ પ્રેસિડેન્ટ.
પહેલાં તો નમસ્કાર આપ સૌને. આજે આપણે સૌ જાણીએ છીએ કે દસ મેના દિવસે વર્લ્ડ મેમન ડે ઉજવવામાં આવે છે અને આ દિવસે આખી દુનિયામાં જ્યાં પણ મેમન સમાજના લોકો હોય છે એ સેવા કાર્ય કરે છે. અને અમારા જમનાબાઈ હોસ્પિટલમાં પણ જ્યારથી હું આવી છું ત્યારથી તો મને ખબર જ છે કે મેમણ સમાજના જે બી ચાર જમાતના મહાનુભાવો છે, સેક્રેટરી, ઉપ સેક્રેટરી, પ્રેસિડેન્ટ બધા જ અહીં આવતા હોય છે. દર વર્ષે ફ્રૂટ વિતરણ તથા અન્ય જે દર્દીઓ હોય છે એની સેવા કરતા હોય છે અને દર વખતે અલગ અલગ વસ્તુ તેઓ સેવામાં આપતા હોય છે. આવી સેવા એ દર વર્ષે કરે છે અને વારંવાર બી કરતા હોય છે. જે કરતા રહે એવી શુભેચ્છા. નમસ્કાર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।